નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના ગુજરાતી વિષયના પાઠ નંબર 16 શેરીએ આવે સાદ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, શેરીએ આવે સાદ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? ક વસંત. નંબર 2, બાળકોને આંબાવાડીએ જઈ રમવાનું ગમે છે કારણ કે? જવાબ આવશે ક, ત્યાં બાળકોને મુક્ત મતે રમવા મળે છે. નંબર 3, કોઈનીએ રંજાડ નહીં ને ખેલવા મળે દાન દ્વારા કવિ શું કહે છે? તો કે આંબાવાડીએ કોઈની કનડત વગર આખો દિવસ રમવા મળશે. નંબર 4, ઝાડ પર શા કારણે પાંદડું દેખાતું નથી? તો ડાળીઓ પર ઝૂલતા મોહરને કારણે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, આપેલી કવિતાના આધારે 5 પ્રશ્નો બનાવો. અહીં કવિતા આપેલી છે, તેમના આધારે તમારે 5 પ્રશ્નો બનાવવાના છે. જોઈએ આપણે તે પ્રશ્નો 5. નંબર 1, મોરલાનો નાદ ક્યાં ઘુમરાશે? નંબર 2, મોરલાને કોની વાતો કહેવાનું કહ્યું છે? નંબર 3, ધરતીની રાતો કેવી રીતે પસાર થાય છે? નંબર 4, મોરલાની ટહુક કઈ લાગણીને પ્રદર્શિત કરે છે? નંબર 5, આ કાવ્યને યોગ્ય શીર્ષક આપો. પ્રશ્ન નંબર 3, કાવ્યના આધારે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર 1, કોયલ ઘટાદાર વૃક્ષ પર બેસીને ટહુકા કરી રહી છે. ખોટું. નંબર 2, બાળકોને કેરી ખાવા માટે આંબાવાડીએ જવું છે. ખોટું. નંબર 3, કાવ્યમાં ડરપોક લોકોને મૂકીને આંબાવાડીએ જવાનું કહેવાયું છે. ખરું. નંબર 4, બાળકોને ઘરના આંગણામાં રમવું વધારે ગમે છે. ખોટું. નંબર 5, બાળકો અવાજ કર્યા વગર રમી રહ્યા છે. ખોટું. પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ કરો. અહીં પંક્તિ આપેલી છે, ખારા જળનો દરિયો ભર્યો. નંબર 1, નિશાળ વિશાળ. તો કે નિશાળ અમારી છે વિશાળ. નંબર 2, વાણી પાણી. પંક્તિ વાણી અને પાણી વિચારીને વાપરવું. નંબર 3, સાદ યાદ. બાળપણનો સાદ છે મને હજુ યાદ. નંબર 4, આંખ પાંખ.
આંખ વિહિત પાંખો વિમાને નહીં ઉડે. નંબર 5, પ્રકૃતિ કૃતિ, પ્રકૃતિ જેવી બીજી નથી કોઈ કૃતિ. પ્રશ્ન નંબર 5, આપેલ વાક્યો માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, વાહ, તે કેવું સરસ ગાઈ રહ્યો છે, પ્રશંસા. નંબર 2, મહેરબાની કરીને તમારો મોબાઈલ બંધ રાખો, વિનંતી. નંબર 3, તું શાળામાં કેમ મોડો આવે છે? કાલથી વહેલો આવી જજે, ઠપકો. નંબર 4, ઘવાયેલા પક્ષીને જોઈને તેનું દિલ ભરાઈ આવ્યું, દયા. નંબર 5, પોતે પહેલા નંબરે પાસ થઈ છે એ જાણી મૈત્રીના આનંદનો પાર ન રહ્યો, ખુશી. નંબર 6, આવી દુષ્ટ વ્યક્તિને તો સજા થવી જ જોઈએ, સંમતિ. નંબર 7, પપ્પાને રાતા પીળા જોઈ એ સમસમી ગયો, ડર. નંબર 8, પોતાનું કહ્યું ન કરતા મિનેશભાઈ દીકરા મિતાશ પર ત્રાટક્યા, ગુસ્સો. પ્રશ્ન નંબર 6, આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. નંબર 1, બાળકો કોયલના અવાજથી શા માટે કુતૂહલ અનુભવે છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, કાવ્યના આધારે આંબાવાડીનું વર્ણન કરો. તો અહીં આંબાવાડીનું વર્ણન પણ તમને અહીં આપેલ છે. પ્રશ્ન નંબર 7, આપેલી કાવ્યપંક્તિની સમજૂતી આપો. તો અહીં તમને કાવ્યપંક્તિ છે તેમની સમજૂતી કે આ કાવ્યપંક્તિમાં પ્રકૃતિની મહિમા અને તેનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કવિ પ્રકૃતિને ઈશ્વરની શ્રેષ્ઠ કૃતિ તરીકે દર્શાવે છે. પ્રકૃતિ એ ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છે, જેની સરખામણી કોઈ બીજી કૃતિ સાથે કરી શકાય નહીં. પ્રકૃતિની મહત્વતા અને તેની શ્રેષ્ઠતા હંમેશા યાદ રાખવી જોઈએ. આપણે પ્રકૃતિ વિશે જાગૃત અને સજાગ રહેવું જોઈએ, તેને સાચવવી જોઈએ અને તેની કદર કરવી જોઈએ. પ્રશ્ન નંબર 8, આપેલા શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શબ્દ ચોકઠામાંથી શોધીને લખો. તો જોઈએ, અહીં તમને શબ્દો તમારે લખવાના છે. અવાજ સાદ, સ્મૃતિ યાદ, ફળિયું શેરી, પર્ણ પાંદડું, વિશાળ મોકળું, અરણ્ય વન, ભાઈબંધ ભેરું, દિવસ દન, હેરાનગતિ રંજાડ. પ્રશ્ન નંબર 9, તમારા ગામના બજાર વિશે લખો. તો અમારા ગામના બજાર વિશે અહીં તમને લખી અને આપેલું છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.